જશવંતસિંહ પરમારની ઉપસ્થિતિમાં હાજરીમાં ભાગ્યોદય સ્ટેજ ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંચમહાલ દાહોદ તથા મહીસાગર જિલ્લાના ગ્રુપના આશરે હતો ગોધરા શહેરના સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ભાગ્યોદય સ્ટેજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી જેમાં ઉપરોક્ત હરીફાઈ રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની હાજરીમાં અને સૌજન્યથી યોજાઈ હતી ઉપરોક્ત હરીફાઈમાં વર્ષ આઠથી અઢાર ઓગણીસો ચાલીસ અને એકતાલીસ વર્ષના અલગ અલગ વય જૂથના લોકોએ પ્રાચીન અર્વાચીન ગરબા બેટ જેઠા ગરબા લાઈવ ગાયકી સાથેના ગરબા તથા રાસ જેવી વિવિધતા સાથે સત્તર જેટલા પંચમહાલ દાહોદ તથા મહીસાગરના ગ્રુપના આશરે બસો સ્પર્ધકો ગરબા રમી આનંદ માણ્યો હતો સાથે પાંચ કિલોમીટર વુમન ફન રન તથા યોગ ગરબાના આયોજન બાદ ડોક્ટર નિકિતા શાહ તથા ડોક્ટર ચંદા બાલવાણીએ આ પ્રોગ્રામનું સફળ આયોજન કર્યું હતું જેમાં વિવિધ કેટેગરીના વિજેતાને ઇનામોની વહેંચણી કરાઈ હતી ગોધરાની જનતાએ આ પ્રોગ્રામને ખૂબ ઉત્સાહભેર નિહાળ્યો હતો